યુપીએલ યુનિવર્સિટી ખાતે વાર્ષિક ટેકનિકલ ફેસ્ટિવલ સાઈ ટેકનોવેશન 2024નું Department of Environment and Science and Technology દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટ થીમ સસ્ટેનેબિલિટી હતી, જેમાં મુખ્ય હાઇલાઇટ એ સસ્ટેનેબલ વિલેજની રચના કરી હતી, જે પર્યાવરણને અનુકૂળ નવીનતાઓ સાથે સાંસ્કૃતિક વારસાને એકીકૃત કરીને ટકાઉપણે થીમને ઉજાગર કરે છે. આ વિલેજમાં ગ્રામીણ સમુદાયો માટે ટકાઉ કૃષિથી લઈને નવીનીકરણ ઉર્જા પ્રોજેક્ટ સુધીના વ્યવહારુ ઉકેલો દર્શાવાયા હતા. આ ટેકનિકલ ફેસ્ટનો ઉદ્ઘાટન સમારોહ 26મી સપ્ટેમ્બર 2024ના રોજ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય અતિથિ તરીકે નિલય ભરૂચા, સાઇટ હેડ, યુપીએલ યુનિટ 2, પ્રોવોસ્ટ પ્રોફેસર શ્રીકાંત વાઘ, ડીન, રજિસ્ટ્રાર, સીઈઓ, વિવિધ ઉદ્યોગોના પ્રતિનિધિઓ, યુનિવર્સિટીના પદાધિકારીઓ, અધ્યાપકગણ, કર્મચારીગણ અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. યુનિવર્સિટીના અને ગુજરાતની વિવિધ કોલેજના 1300થી વધુ વિદ્યાર્થીઓએ વિવિધ 25 જેટલી ઇવેન્ટ્સ જેમ કે કેમોકાર engineering, laser maze, technical quiz, junkyard workshop man, tech house, War of Elements, Spin wheel, water rocket challenge, innovation elements rides, can you figure out, green creation, logic loop hunt, shoot trail, dream auction, treasure hunt અને ફન ગેમ્સમાં ભાગ લીધો હતો. તેમની કુશળતા, પ્રતિભા અને નવીન માનસિકતા દર્શાવી હતી. સમાપન સમારોહ 27મી સપ્ટેમ્બર 2024ના રોજ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય અતિથિ તરીકે શ્રી હરેન્દ્રસિંહ ડાગર, સાઇટ હેડ, એસઆરએફ દહેજ, અશોક પંજવાણી, પ્રમુખ, UPL university, Bhupendra Dalwadi, CEO, BHEL and ETL, provost professor Shrikant વાઘ, વિવિધ ઉદ્યોગોના પ્રતિનિધિઓ, યુનિવર્સિટીના પદાધિકારીઓ, અધ્યાપકગણ, કર્મચારીગણ અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. તેઓ સાથે મળીને ઇનોવેશન અને ટેકનિકલ કૌશલ્યમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનારા વિદ્યાર્થીઓની નોંધપાત્ર પ્રસિદ્ધિઓને ઉજવણી કરી હતી. વિદ્યાર્થીઓને તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ રોકડ પુરસ્કાર અને આશ્વાસન ઇનામો આપવામાં આવ્યા હતા. વિવિધ ક્ષેત્રોમાં 25 સ્પર્ધાઓ થઈ હતી. સાઈ ટેકનોવેશન 2024 એક વાઇબ્રન્ટ પ્લેટફોર્મ પૂરું પાડ્યું, જેને માત્ર પ્રતિભા દર્શાવી જ નહીં, પરંતુ ભવિષ્ય માટે ટકાઉપણું ચલાવવા ઇવેન્ટના મુખ્ય મિશનને પણ મજબૂત બનાવ્યું હતું.